આજે હું એક ટિફિન બોક્સ બનાવવાની છું. ટિફિન બોક્સ મેં બનાવવા માટે બે કલરનું ટિફિન બોક્સ બનાવવાનું છે, એટલે આ પટ્ટા તૈયાર કરીને રાખ્યા છે. એક લાલ પટ્ટા હારે મેં ચેન જોડીને રાખી હતી. ચેનને મેં પહેલાંથી જ લગાવીને રાખી છે. હવે આ પટ્ટા જે બે કલરના છે એને આપણે સિલાઈ મારી દેવાની છે. આનું માપ આપણે પછી લેવાનું છે, પહેલાં આ પટ્ટા તૈયાર કરી લેવાના છે. આ રીતના બધા પટ્ટા મૂકી દઉં, પછી એને ધાર સિલાઈ મારી દેવાની છે. ચેનને મેં પહેલાં જ લગાવીને રાખી છે, એને હા સાથે બે બોરિયા લગાવી દીધા છે. હવે આ ધાર સિલાઈ મેં લાલ પટ્ટાને મારી દીધી છે. હવે એની ઉપર આપણે બે ઇંચની બીજી પટ્ટી એ જ કલરની મૂકવાની છે, જે કલરનું મારે ટિફિન બોક્સ બનાવવાનું છે. તમે બીજા કલરની પણ લઈ શકો. હવે આ સિલાઈ મેં મારી દીધી છે, એ પટ્ટીને પણ આપણે ધાર સિલાઈ મારી દઈશું. આ ધાર સિલાઈ લાગી જાય પછી આપણે એને ધાગા દોરા બધું કટિંગ કરી લઈશું. અને હવે આને આપણે માપ લઈ લેવાનું છે. આનું આપણે માપ લઈશું. આનું મેં લંબાઈ લીધી છે, આ રીતની જે લંબાઈ લીધી છે એ લગભગ સાડા ઓગણીસ ઇંચ લીધી છે, સત્તર ઇંચ લીધી છે, સત્તર ઇંચ લંબાઈ લીધી છે. અને આની નવ ઇંચ મેં ઊભું લીધું છે, પહોળાઈ જે છે એ નવ ઇંચ લીધી છે. હવે આની લંબાઈ લીધી છે મેં, આની ઓગણીસ ઇંચ લીધી છે, હું ભૂલી જાય. આની આપણે ઓગણીસ ઇંચ, સાડા ઓગણીસ ઇંચ લંબાઈ આની લીધી છે. આ પટ્ટાની જે આપણે ફરતા બોર્ડર લગાવવાની છે, આની સાડા ઓગણીસ ઇંચ આની લંબાઈ લઈ લીધી છે. અને આની પહોળાઈ લીધી છે મેં સાડા પાંચ ઇંચ, સાડા પાંચ ઇંચ પહોળાઈ લીધી છે. આ રીતનું માપ લઈને તમે ટિફિન બોક્સ બનાવશો તો સરસ મજાનું ટિફિન બોક્સ મેં જે બનાવ્યું છે એ માપનું બની જશે. ત્રણ ખાનાનું મેં બનાવ્યું છે. હવે આને ત્રણ ઇંચના ગેપે આપણે એક નાકા મૂકી દેવાના છે. ત્રણ ઇંચનું મેં નિશાન મારી દીધું છે અહીંયા બે બાજુ. હવે અહીંયા હું નાકા મૂકું છું. આ રીતનું મેં એક નાકું લીધું છે, જે તૈયાર પટ્ટો લીધો છે, એને આપણે સિલાઈ મારી દઈશું. બે બાજુ મેં નાકું લગાવી દીધું છે. હવે એને સેજ એક અડધો ઇંચના દોરીએ બીજી પણ સિલાઈ મારી દઈશું. આ રીતની મેં સિલાઈ મારી દીધી છે અને મારું નાકું ચોંટાડીને તૈયાર કર્યું છે. હવે આ બે સાઈડ ફરીને બીજી સિલાઈ થોડીક થોડીક મારવાની છે. આપણે આ રીતનું નાકું આપણું તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે જે પહેલાં પટ્ટો જે ચેનવાળો તૈયાર કરીને રાખ્યો હતો એની ઉપર સેન્ટરમાં મેં નિશાન મારીને રાખ્યું છે. એ નિશાન ઉપર જ આપણે જો આ નિશાન કટ કરીને રાખ્યું છે વચ્ચોવચ્ચ. હવે આ આ લાંબો પટ્ટો એની ઉપર આપણે લગાડી દેવાનો છે ઊંધો રાખીને, એને ઊંધો રાખવાનો છે. હવે આને પણ મેં નિશાન માર્યું છે, એને વચ્ચોવચ્ચ આ રીતનું મૂકીને સિલાઈ મારી દેવાની છે.
આ મેં વચ્ચે રાખીને સિલાઈ મારી દીધી છે. આ રીતની આપણી સિલાઈ લાગી જાય એટલે આપણા પટ્ટા બનીને તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે મોડીને આ રીતનું લગાવી દેવાનું. પહેલાં એક જ સાઈડ, પછી હવે આ બીજી સાઈડ, પછી આને લગાવવાના છે. આ રીતના પહેલાં એક જ પટ્ટો લગાવીને પછી આ રીતના વાળીને ખૂણા બહાર કાઢવાના છે. એકદમ સરખી રીતે ખૂણા બહાર કાઢીને આ રીતની આને ઉપર સિલાઈ મારી દઈશું. આવી રીતના તમારે ગોઠવી દેવાનું છે પહેલાં. આમ તમારી પાસે પિન હોય તો પિન પણ તમે આની ઉપર ફિટિંગ કરી શકો છો. અને આ રીતનું બે સાઈડ પહેલાં આ શેડા લગાડી દઈશું. આ રીતને પહેલાં બે સાઈડ સિલાઈ મારી દઈશું એટલે આપણે સરખી સિલાઈ આવી જાય. અને હવે મેં બે સાઈડ જોડીને રાખ્યું છે આ. હવે આને આપણે ફરતા ફરતા એ બોર્ડર લગાવી દેવાની છે. આ રીતની હું ફરતા બોર્ડર લગાવતી જાઉં છું અને ફરતા બોર્ડર લાગી જાય બધે. આ રીતનું આપણે વાળી વાળીને ફરતા ફરતા બોર્ડર લગાવી દેવાની છે અને ફરતા ફરતા સિલાઈ મારી દેવાની છે. ડબલ સિલાઈ મારીને મેં ટિફિન બોક્સ તૈયાર કરી નાખ્યું છે. બોર્ડરને ફરતા જ લગાવી દીધી છે. હવે આને મારે ખૂણા કાપવાના છે. જે ખૂણા રહ્યા બોર્ડરવાળાની ગોળાઈ છે એને આપણે કટ મારવાનું છે ખાલી, અને ઓલાને ખૂણા નીકળ્યા છે એ ખૂણાને કાપી નાખવાના છે. આ રીતના ખૂણા કાપી નાખશું અને બોર્ડરની જે સિલાઈ છે એને કટ મારવાનું છે ખાલી. હવે આ મારા બોરિયા મેં લગાવ્યા હતા એને આપણે ઉઘાડી નાખશું. ઉઘાડીને આપણે ઉઠલાવી નાખવાનું છે. મારું ટિફિન બોક્સ મેં બે કલરનું તૈયાર કર્યું છે. આ ટિફિન બોક્સ આપણું તૈયાર થઈ ગયું છે. આને હું ઉઠલાવી નાખું છું. આ ટિફિન બોક્સ મેં ઉઠલાવી નાખ્યું છે. સરસ મજાના ખૂણા બહાર કાઢી લેવાના છે. આપણે ટિફિન બોક્સ ઉઠલાવીને પછી ખૂણા બધા બહાર કાઢી લઈશું. આ રીતના બધા ખૂણા બહાર કાઢીને આપણે હવે તમારે મારું ટિફિન બોક્સ સરસ મજાનું ત્રણ ખાનાનું મેં ટિફિનનું માપ લીધું હતું. મારા ટિફિનનું માપ આવડું તમારું ટિફિન હોય તો તમે આ રીતનું આટલું માપ લઈને આ ટિફિન બોક્સ તૈયાર કરી શકો છો. જેવું સરસ મજાનું ટિફિન બોક્સ મેં બે કલરનું તૈયાર કર્યું છે. મેં બીજા ઘણા બધા ટિફિન બોક્સ બનાવ્યા છે, એ તમને શોર્ટ વિડીયોમાં બતાવશું.